હાય ફ્રેન્ડ્સ, કેમેરામેન હસમુખભાઈ વાળા સાથે હું હાતિમ રંગવાલા Morbi Star ની અંદર આપ સર્વેને welcome કરું છું. મારી સાથે અમારા બંને સહયોગી જગદીશભાઈ પરમાર અને કુલદીપસિંહ પરમાર. રાજકોટની આપણી સિરીઝ દોસ્તો અત્યારે ચાલુ છે. અમે આપને જે રાજકોટની આખી ટૂર કરાવીએ છીએ અત્યારે, એ આપને કેવી લાગે છે તે કોમેન્ટ કરી ચોક્કસ જણાવશો. અમારી ચેનલ ઉપર આપ નવા હો અને આપે હજી સુધી અમારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો આપ અત્યારે જ અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરશો, વિડીયોને લાઇક આપશો અને બને તેટલો જાજો ને જાજો શેર કરશો કરશો. આવા તમે આપને એટલા માટે કરીએ છીએ કે દોસ્તો આપ સર્વે જાણો છો કે અમે બ્લાઇન્ડ છીએ. હું હંડ્રેડ પર્સન્ટ બ્લાઇન્ડ છું અને અમારા કેમેરામેન હસમુખભાઈ વાળા છે એ પોતે સિત્તેર ટકા અંધ છે, માત્ર ત્રીસ ટકા જ એમને વિઝન છે. પણ અમે ભલે દુનિયા જોઈ નથી શકતા, પણ તમે તો દુનિયા જોઈ શકો છો. તો તમારા ખાતર થઈને જ અમે અલગ અલગ જગ્યા ઉપર જાય છીએ અને વિડીયોઝ બનાવી છીએ ને લઈને આવી છીએ. એટલે અમે તમારા પાસે સપોર્ટ માંગીએ છીએ. અમે એટલે જ તમને ખાસ કહીએ છીએ કે તમે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરશો ને અમારા વિડીયોને લાઇક આપશો. તો દોસ્તો અત્યારે અમે કાલાવડ રોડ ઉપર આવેલ જે પ્રેમ મંદિર છે આપને ત્યાં લઈ આવ્યા છીએ અને ત્યાંના દર્શન છે એ આપને કરાવીએ છીએ. તો આ વિડીયો આપને કેવો લાગે છે તે કોમેન્ટ કરી ચોક્કસ જણાવશો. અને મેં જેમ કીધું એમ કે Morbi Star ચેનલને વધુને વધુ મજબૂત બનાવશો, સબસ્ક્રાઈબ કરશો, લાઇક કરશો અને આપના દરેક પ્લેટફોર્મ ઉપર આ Morbi Starની જે ચેનલ છે એને શેર કરશો. તો આવો આપણે પ્રેમ મંદિરની મુલાકાત કરીએ.
બારોબાર અંદર
બરોબર બરોબરથી કરશું ને? હમ કે અંદર જવું છે? જાય
જઈએ રિટર્ન
રિટર્નમાં જાય. પહેલાં બારોબારથી બતાવી દઈએ આખું. આ બારોબારથી આખો જે નજારો છે એ આપને બતાવીએ છીએ.
ફૂલડા.
ફૂલ છોડ છે બધા.
ફૂલ છોડ બધા વાવેલા છે.
આ બાજુ નારિયેળી મારી સાઈડ.
નારિયેલી છે એક બાજુ, જે વિડીયોના માધ્યમથી આપ જોઈ શકો છો દોસ્તો. પછી અંદર પણ જઈએ અને અંદરનો વિડીયોઝ પણ આપને બતાવીએ. આ પ્રેમ મંદિર બારોબારની સાઈડથી આખું અમે આપને અત્યારે બતાવીએ છીએ દોસ્તો. Morbi Star ની યુટ્યુબ ચેનલ ઉપર અત્યારે આપ પ્રેમ મંદિરના દર્શન કરી રહ્યા છો દોસ્તો. આ પ્રેમ મંદિર આવેલું છે રાજકોટના કાલાવાડ રોડ ઉપર. રાજકોટની આખી એક સિરીઝ અત્યારે આપણી ચાલુ છે, જેના ભાગરૂપે અત્યારે આપ આ પ્રેમ મંદિર નિહાળી રહ્યા છો. આખો જે અહીંયાનો વ્યૂ છે અમે આપને લાવી છીએ. રમણીય એકદમ શાંત વાતાવરણની અંદર આ જે મંદિર છે આવેલું છે. અંદર જઈને પણ આપને અમે જે દર્શન છે એ કરાવીએ છીએ. બારોબારથી આખો જે વ્યૂ છે એ અત્યારે આપના માટે અમે લાવીએ છીએ દોસ્તો. રાજકોટના કાલાવાડ રોડ ઉપર આવેલું આ પ્રેમ મંદિર, કાળા બતક.
બતકના બગલા.
હમ વિડીયોના માધ્યમથી આપ અત્યારે મંદિર પરિસર નિહાળી રહ્યા છો દોસ્તો. હમ કેમેરામેન હસમુખભાઈ વાળા પોતાના કેમેરામાં બધું કેદ કરી રહ્યા છે અત્યારે. હમ સસલા રાખેલા છે દોસ્તો અહીંયા, વિડીયોના માધ્યમથી જોઈ શકો છો મંદિર પરિસરમાં.
સસલા હે. તો કુકડો.
હમ કુકડો છે,
કલકી કુકડા,
કલગી કુકડો,
સસલા, સફેદ.
સસલા, વ્હાઈટ સસલા, વ્હાઈટ રેબિટ.
ઓલા મનાવર આયા એ.
હમ હમ
ઓલા મોટા મોટા
શાહ મોર,
શાહમુર્ગ, શાહમુર્ગ દોસ્તો અહીંયા નજરે પડે છે આપને.
સાહુ. હાવ નજીક હો, હાવ જારીની ઓલ
હમ
સાથે
હમ સસલા પાછા.
સસલા.
હમ કબૂતરોનો કિલરવ આપ જોઈ શકો છો અહીંયા.
કબૂતર,
વાય વ્હાઈટ બ્લુ, એકદમ વ્હાઈટ.
હમ મંદિર પરિસરના અમે આપને દ્રશ્ય બતાવી રહ્યા છીએ અત્યારે પ્રેમ મંદિરના. અંદર જવું છે ને, અંદર બતાવી દેવું છે ને, પછી આવી જશું બહાર પાછા.
અહીંયાથી જાઓ. હા, અહીંયા
ચપ્પલ કાઢવાનું. ભગવાન ઈસુ ખ્રિસ્તનું ચર્ચ છે આ.
સ્ટેપ.
ઈસુ ખ્રિસ્તને સૂળીએ ચડાવવામાં આવ્યા હતા દોસ્તો. એનો જે ભાણિયો હતો એ જેમનો કાતિલ હતો, એમને સૂળી દેવામાં આવી હતી. તો દોસ્તો, આખા આ પ્રેમ મંદિર પરિસરની આપને અમે વિઝિટ કરાવી, દર્શન કરાવ્યા અહીંયાના. તો આપને અમારી આ પ્રસ્તુતિ કેવી લાગી એ કોમેન્ટ કરી ચોક્કસ જણાવશો. અમારી ચેનલ ઉપર આપ નવા આવો ને હજી સુધી આપે અમારી ચેનલ morbi Star સબસ્ક્રાઈબ ન કરી હોય તો અત્યારે જ અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરશો, વિડીયોને લાઇક આપશો અને બને તેટલો જાજો ને જાજો શેર કરશો. તો હજી રાજકોટ સિરીઝ આપણી ચાલુ જ છે દોસ્તો, તો અમારી સાથે જોડાયેલા રહેશો અને નવા વિડીયોની પ્રતીક્ષા કરશો. ફરી પાછા આપની સેવામાં અલગ જગ્યાનો વિડીયો લઈ હાજર થશું. ત્યાં સુધી કેમેરામેન હસુભાઈ વાળા, સહયોગી જગદીશભાઈ પરમાર, કુલદીપસિંહ પરમાર સાથે મને હાતિમ રંગવાલા રજા આપશો. આવજો, બાય બાય.